મહાજર હાઈવે પરથી બે હાઈવે ડમ્પર માટી ભરેલા પકડી પાડવામાં આવ્યા વાગરાના નાંદીડા પખાજણ માર્ગ પરથી માટી ભરેલ બે હાઈવા ડમ્પર નાયબ મામલતદારે ઝડપી પાડ્યા વાગરા દહેજ માર્ગ ઉપર પખાજણ નજીકથી ગેરકાયદેસર માટી વાહન કરતા ડમ્પરને વાગરા નાયબ મામલતદારે ઝડપી પાડ્યા વાગરા પોલીસને સોંપ્યા હતા જેથી કાયદેસર માટી ખનન કરતા તત્વોમાં રીતસરનો ફફડાટ વ્યાપી જવા પામ્યો છે મળેલી માહિતી પ્રમાણે વાગરાના નાયબ મામલતદાર એચ વી વિરાનીને ગેરકાયદેસર માટી વહન કરવામાં આવી રહી અંગેની માહિતી મળી હતી જેના આધારે અધિકારીએ પોતાની ટીમ સાથે તપાસ હાથ ધરી હતી જે દરમિયાન નાંદીડા માર્ગ પરથી માટી ભરેલા બે હાઈવા ડમ્પર પસાર રહ્યા હતા ટીમે ડમ્પરને અટકાવી ચાલક પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા જેથી નાયબ મામલતદારે હાઈવા ડમ્પર નંબર ઝીઝે સિક્સટીન યુ સિક્સ ફાઇવ થ્રી ઝીરોનો ચાલક શૈલેષ યાદવ તેમજ અન્ય એક ડમ્પર જેનો રજિસ્ટ્રેશન નંબર ઝીઝે સિક્સટીન એુ ડબલ સિક્સ નાઇન સિક્સના ચાલક દાઉદ અંસારી બંને ચાલકની પૂછપરછ દરમિયાન આ ડમ્પર રાજુભાઈ નામના ઇસ્તમના હોવાનું જણાવ્યું હતું જોકે ખરેખર આ માટી ખનન ક્યાં ચાલી રહ્યું છે અને કેટલું માટી ખનન કાયદેસર અને કેટલું ગેરકાયદેસર કર્યું છે એ તો તપાસ બાદ જ માલુમ પડશે પરંતુ હાલ તો નાયબ મામલતદારે બંને હાઈવા ડમ્પરને જપ્ત કરી વાગરા પોલીસને સોંપ્યા હતા વાગરા પોલીસે બંને વાહનો કબજે લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે ચોમાસું પૂરું સાથે જ ભૂમાપિયાઓ સક્રિય થઈ જતા હોય છે અને બેફામ માટી ખનન કરી સરકારી તિજોરીને મોટું નુકસાન પહોંચાડતા હોય છે ત્યારે હાલ તો આ કાર્યવાહીને લઈ પંથકના ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યું છે